ભગવાન ગીર મુંડા ની એકસો પચાસ ની જન્મ જયંતિ નિમિત્તે હરાક ખાતે આજે રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાતના

આ અરવલ્લીની ગિરિમાળામાં આજે એકત્રિત થયા છે વિશ્વની સૌથી જૂનામાં જૂની જો ગિરિમાળા પર્વતમાળા હોય તો અરવલ્લીની ગિરિમાળા હોત આજથી ઘણા વર્ષો પહેલા ભૂસ્ખલન કે ભૂકંપ થવાથી આ ધરતીના સાત ફળ પડ્યા એટલે જે તે પહેલા આ ખંડ એક જ હતો આ ભૂમિનો ભાગ એક જ હતો ઘણી વખત કહેવાય છે

કારણ કે લાખો વર્ષોથી આ કેવાતા સાવણો આપણા પર દમન કરતા હતા આપણા સાથે શોષણ અને અન્યાય કરતા હતા અંગ્રેજો ભલે એમને ક્રિશ્ચિયન મિશનરીઓ ચલાવી પણ લગભગ મને લાગે કે 1835 ની અંદર કલકત્તા ની અંદર લોર્ડ મેકલોય કરીને સૌપ્રથમ વાર આપણે આદિવાસીઓને ભણવા માટેની સંસ્થાઓ કે શાળાઓ શરૂ કરી અંગ્રેજોએ આપણને એક માણસ તરીકે જીવવા માટેના તમામ હક અને અધિકારો આપ્યા ગુજરાત ની અંદર આજ દિન સુધી લગભગ આદિવાસીઓ એ વખતે એકસો ઓગણત્રીસ જેટલા સંઘર્ષો લડાઈઓ યુદ્ધ લડ્યા હતા એ આપણા પૂર્વજો આજે આપણે ભૂલી ગયા મારો કહેવાનો મતલબ એ છે કે થોડા રાજનીતિ તરફ જવું પડશે હવે યુવાનોને તક આપવી પડશે આપણે કોઈ પણ પક્ષ કે પાર્ટી નું સમર્થન કે વિરોધ નથી કરતા પણ જ્યારે પણ વિધાનસભા અને લોકસભામાં આપણી વિચારધારા જવી જોઈએ કોઈ પણ પક્ષ પાર્ટી કેમ નથી આજે આપણે અગાઉ વાત કરી તેમ પાંચ વર્ષના સાંસદ રાજકુમાર રોજ આજે દિલ્હી ની ગાદી આજે આપી સંસદ ને તેને હલાવી દીધી એવી જ રીતે ગુજરાતમાં

ભગવાન બિરસા મુંડા જયપાલસિંહ મુંડા સાહેબ રાણા પૂજા ધીર ઢકિયા બાબા આપણા ઘણા પૂર્વજો રહ્યા પણ હવે આપણે પણ ઊંઘ કરવાનો સમય આવી ગયો છે ભાઈઓ આપણા મૂળભૂત અને સંવિધાનિક અધિકારો માટે આપણે લડવું પડશે જે રીતે બસો ચુમ્માલીસ ને બધી કલમ વાત થાય એ જમાનામાં જયપાલસિંહ મુંડા સાહેબ લંડન ગયા ત્યાંથી બેરિસ્ટર થયા

કે આદિવાસીઓને તમે ગણતંત્ર ના શીખવાડી શકો કારણ કે આપણે પોતે શાસન અને અનુશાસનમાં રહેતા શીખ્યા જ આપણા પૂર્વજોની અલગ વ્યવસ્થા હતી આજે હમણાં વસ્તી ગણતરી થવાની છે એ વખતે ખાસ ધ્યાન આપવું પડશે આપણે અલગ ધર્મકોડની માંગ ચાલી રહી છે 1943 પહેલા આપણે જે હતા એ આપણી મૂળ ઓળખ આપણે ફરી પાછી આપણે લેવાની છે ક્યાં કે ક્યાં આજે ભણેલા ગણાલી લોકોથી આપણા સમાજને ઘણો નુકસાન થયું છે ભાઈ પણ હોય આપણી સંસ્કૃતિ છે આપણી બોલી ભાષા કેરેસ આપણે જાળવી રાખવો પડશે નોર્થ ઇસ્ટ ઇન્ડિયામાં તમે જાઓ તો ત્યાં સંથાલ અને મુંડાઓ છે એ લોકો કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય સામાજિક પ્રોગ્રામ હોય તો ત્યાં એ લોકો એમનો પહેરવેશ જ પહેરતા હોય છે ટ્રેડિશનલ એવી રીતે દક્ષિણ ભારતની અંદર પણ ત્યાંના લોકો ટ્રેડિશનલ પહેરવેશ પહેરતા હોય છે એમની આગવી ઓળખ છે આપણે પણ આપણી સંસ્કૃતિ ટકાવી રાખવી પડશે આપણી આઈડેન્ટિટી માટે એટલે લડવું પડશે સંઘર્ષ કરવો પડશે સમયનો નો ભાવ છે એટલે વધારે વાત ન કરતા મારી વાણી માં વિરામ આપું અને એ જે ચાનલ સાથે આમંત્રણ આપ્યું અંગારી સાહેબ છે તરાલ સાહેબ છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જોહાર જય આદિવાસી જય સંવિધાન જય ગીર પ્રદેશ ખૂબ ખૂબ આભાર जीतुभाई डामोर साहेब नो हवे विकासभाई राठोड दीकरी सुंदर मजा नृत्य अर्ज करते आपण